Shri Krishna, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા, જે ખૂબ જ સરસ ખાટા અને સરસ આપણે ઢોકળા બનાવશું. તો આ વિડીયો આપણે આખો જોજો અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો હું આજે થોડાક અલગ રીતે બનાવવાની છું આપણે ઢોકળા, જે છાશમાં પલાળીને ખાલી દાળ, ચણાની દાળ અને ચોખાના બનાવીશ. બીજી કોઈ હું દાળ નથી નાખવાની. તો ચાલો આપણે લાઈવ ઢોકળા બનાવશું. તો એના માટે મેં એક વાટકી ખીચડિયા ચોખા લઈ લીધા છે અને પોણી વાટકી ચણાની દાળ લીધેલી છે, જેને હું 3 પાણીએ ધોઈ નાખીશ અને ત્યારબાદ એમાં છાશ ખાટી નાખવાની છે, ખાટી છાશ લેવાની. તો આપણી દાળ ચોખા ડૂબે એટલી છાશ નાખી દેવાની છે એમાં. ત્યારબાદ આપણે એમાં ડીશ ઢાંકી દેવાની અને કોટનનો કટકો લઈ લેવાનો અથવા તો ચૂંદડી કોટનની લેવાની અને આવી રીતે ફરતે વીંટી નાખવાની છે. અને ત્યારબાદ કોઈ ગરમ જગ્યા હોય ત્યાં મૂકી દેવાની. ઓવરનાઇટ હું રાખું છું અથવા તો ટાઈમ ના હોય તો 4 કલાક પલાળો તો પણ ચાલે. તો હું સવારે ઢોકળા બનાવવાની છું, બનાવ્યા એટલે મેં સાંજે જ તે પલાળી દીધું છે. તો જો સરસ આપણે પલળી ગયા છે. જો આવી રીતે દબાવી જુઓ, સરસ આપણે પલળી ગયા છે દાળ ને ચોખા. દાળ આપણી આવી રીતે તૂટે એટલે ચોખા પણ સરસ પલળી ગયા હોય. તો હવે આપણે મિક્સર જારમાં એને પીસી લેવાનું છે. તો આપણે એની અંદર કોઈ દહીં અથવા તો પાણી કઈ વસ્તુ નથી નાખવાનું. આપણે જે દાળ પલાળેલી છે બસ આવી રીતે જ એને પીસી નાખવાની છે. તો જો આપણે સરસ પીસાઈ ગયું છે. તો જો આપણે સરસ પીસી લીધું છે બધું બેટરને. જો એમાં આપણે કોઈ દહીં, પાણી કઈ વસ્તુ નથી નાખ્યું, મરચી, આદું અંદર મેં કાંઈ નથી નાખેલું. જે આપણું બેટર હતું બસ આવી રીતે જ પીસી નાખવાનું. અને ત્યારબાદ આપણે મકાઈ કટ કરી નાખશું. જો આવી રીતે મકાઈ કટ કરી નાખવાની છે ઉપર ઉપરથી જ તે. જો આવી રીતે મકાઈ કટ કરી લેવાની. તો આપણી મકાઈ કટ થઈ ગઈ છે. અને ત્યારબાદ હવે આપણે મરચી અને આદું વાટી નાખશું. તમારે લસણ નાખવું હોય તો નાખવાનું. હું 6થી 7 મરચી લઉં છું. તમારે ઘરે જે રીતે તીખું મોડું ખાતા હોય તે રીતે તમારે મરચીને આદું લેવાનું.
આદું પણ મેં વધારે લીધેલું છે, 2 ઇંચ આપણે આદુનો ટુકડો લીધેલો છે. ખમણ અને ઢોકળામાં આદું ઓવર વધારે હોય તે જ સારું લાગે છે. આદું ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે એને ખાંડી નાખવાનું છે અને જો તમારે ખાંડવું ના હોય તો મિક્સર જારમાં પીસી લેવાનું. તો આપણે એને ખાંડી નાખશું. તો ત્યારબાદ આપણે બેટર તૈયાર કરી નાખશું ઢોકળા માટે. તો એમાં આપણે મીઠું નાખવાનું સ્વાદ પ્રમાણે. તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે તમારે મીઠું નાખવાનું. ત્યારબાદ આપણે એમાં હળદર નાખવાની છે. ત્યારબાદ આપણે જે મરચી અને આદું જે વાટેલું છે તે નાખી દેવાનું. અને આપણે તેલ નાખશું. એમાં તેલ 2 ચમચી જેટલું નાખવાનું છે અને પાવડાના માપથી હું અડધું એક પાવડું જેટલું તેલ નાખું છું. તો જો મેં અડધાથી થોડુંક ઉપર એટલું તેલ નાખ્યું છે. તમારે 2 ચમચી જેટલું નાખવું હોય તો 2 ચમચી જેટલું તેલ નાખવાનું અને આપણે મિક્સ કરી લેવાનું છે બધું. તો આપણે એક સાઈડ જ આવી રીતે ફેટવાનું છે, ચમચી વડે અથવા તો ચમચા વડે આવી રીતે મસ્ત રીતે ફેટી લેવાનું વન સાઈડ જ તે. 1-2 મિનિટ સતત ફેટતું રહેવાનું છે. તો જો આપણે સરસ ફેટાઈ ગયું છે. તો ઘડીક હું સાઈડમાં મૂકી દઈશ અને આપણે જે ડીશું જે ઢોકળા માટે બનાવવાની છે એ બધા એમાં તેલ ચોપડી દેવાનું છે અને આપણે પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે. તમે ઢોકળિયાનો યુઝ કરતા હોય તો તેમાં બનાવવાનું. તો આમાં હું અત્યારે કોથમરી નાખી દઈશ. તમારે અત્યારે ના નાખવી હોય તો ઉપરથી નાખો તો પણ ચાલે. હું અંદર પણ થોડીક નાખીશ અને ઉપરથી પણ થોડીક નાખીશ. તો જો આપણે મિક્સ કરી લેવાનું છે આવી રીતે.
તો આની પહેલાં મેં મકાઈ વગરની ડીશ બનાવેલી છે, તો આપણે આ મકાઈવાળી ડીશ બનાવવાના છીએ. તો આપણે બેટર લઈ લઈશું. જે આપણે તપેલીમાં બેટર રાખ્યું છે અને જે એક એક ડીશ બનાવવાની હોય ત્યારે એક અલગ એ સ્પેશિયલ એક અલગ જ બનાવવાનું, જેમાં આપણે સોડા નાખવાના જ છે. તો હું 2 ચપટી સોડા નાખીશ. આપણે આથા વગરના ઢોકળા બનાવેલા છે, તો આપણે સોડા એક હારે ઓલામાં નથી નાખી દેવાના તપેલીમાં. આવી રીતે એક એક ડીશમાં અલગ અલગ સોડા નાખવાના. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તો જો આવી રીતે ફેટી લેવાનું છે 1થી 2 મિનિટ. જેમ એક એક ડીશ બનાવતા જાઓ એમ એક વાટકાની અંદર આવી રીતે બેટર નાખતું જવાનું અને સોડા નાખવાના. તો જો આવી રીતે આપણે ફેટી નાખવાનું છે અને જો ઉપર બબલ પણ સરસ આવી ગયા છે, આપણે સરસ ફેટાઈ ગયું છે. તો આપણે તેલ ઉપર ચોપડી દીધું હતું ડીશમાં અને આવી રીતે વચ્ચે જ બેટર નાખવાનું છે, સાઈડમાં ક્યાંય નહીં નાખવાનું. તો જો સરસ આપણે બેટર નાખી દીધું છે અને આવી રીતે થપથપાઈ દેવાની થોડીક ડીશને આપણે. ત્યારબાદ એમાં આપણે ઉપર થોડુંક લાલ મરચું નાખવાનું. જો તમારે કાશ્મીરી મરચું નાખવું હોય તો એ નાખવાનું. મારા ઘરે જે તીખું મરચું યુઝ થાય છે તે જ નાખું છું. ત્યારબાદ આપણે એમાં કોથમરી નાખી દઈશું. જો આવી રીતે કોથમરી નાખવાની, આપણે પહેલાં નાખી છે, અત્યારે ન નાખો તો પણ ચાલે, એટલે નાખવી હોય તો નાખવાની, ના નાખો તો પણ ચાલે. અને આપણે મકાઈ જે કટ કરેલી છે તે નાખી દેવાની છે. તો જો આવી રીતે ઉપર મકાઈ નાખી દેવાની. મકાઈ ના નાખો તો પણ ચાલે, જો પસંદ હોય તો નાખવાની. તો ત્યારબાદ આપણે પાણીમાં આવી રીતે સ્ટેન્ડ મૂકી દીધું છે. તમારે ગોળા નીચે મૂકવાનું સ્ટેન્ડ આવે તે પણ યુઝ કરવું હોય તો કરાય. અને આપણે એક ડીશની અંદર કોટનની ચુંદડી આવી રીતે વીંટી નાખવાની છે, એટલે વરાળ ઉપર પડે નહીં આપણી ડીશમાં. તો જો આપણી તૈયાર છે ઢોકળા. મેં કમસે કમ 7થી 10 મિનિટ જેવું રાખ્યું હતું ધીમા તાપ ઉપર. ધીમો પણ નહોતો ને ફૂલ પણ નહોતો, તે રીતે રાખેલું છે. જો આપણે સરસ ઢોકળા થઈ ગયા છે. તો એની ઉપર હું સિંગ તેલ નાખું છું. તો જો આવી રીતે ઉપર સિંગ તેલ નાખી દેવાનું અને ફરતે ફરતે આપણે આવી રીતે કરી નાખવાનું.
Dhokla સિંગ તેલ સાથે ખૂબ જ સરસ લાગે છે અને સિંગ તેલની સાથે જ ખાવામાં આવે છે. લસણની ચટણી પણ ખાવામાં આવે છે તેની સાથે. તો જો આવી રીતે સરસ આપણે સિંગ તેલ ઉપર નાખી દીધું છે અને હવે આપણે ચાકુ વડે ફરતે કાઢી નાખશું. આવી રીતે પીસ પાડી લેવાના. તમારે જે રીતે નાના મોટા રાખવા હોય તે રીતે નાખવાના. તો આપણા ઢોકળા કમસે કમ 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો આવી રીતે ફરતે ચાકુ ફેરવી લેવાનું એટલે સરળતાથી નીકળી જશે આરામથી. અને જો તમે ઢોકળિયામાં બનાવતા હોય એમાં તો બહુ જ સરસ રીતે નીકળી જાય છે. આપણે આ ડીશમાં થોડુંક ઇશ્યુ થાય, બાકી એની અંદર તો બહુ જ સરસ રીતે નીકળી જાય. તો હવે આપણે ટાવીઠાનો યુઝ કરશું. ઢોકળિયા વગર પણ આમાં પણ સરસ બને છે. તમે જો ઢોકળિયું ન હોય તો આવી રીતે જરૂર ટ્રાય મારજો. તો જો આપણા ઢોકળા સરસ બનીને તૈયાર થઈ ગયા છે, હાથા વગરના ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા. તો જો આપણા ઢોકળા તૈયાર છે મકાઈના. તો તમે જો આવી રીતે એકવાર જરૂર બનાવજો. જો આપણા સરસ ઢોકળા બની ગયા છે ને ફૂલીને સરસ બન્યા છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું આવી રીતે. સાથે હું સિંગ તેલ સાથે ખાવાની છું. તમારે લસણવાળી ચટણી બનાવવી હોય તો લસણ વાટેલું હોય તેને તેલની અંદર કકડાઈ નાખવાનું અને સહેજ અમથું પાણી અથવા તો દહીં નાખી દેવાનું. તો એવી રીતે ચટણી બનાવવાની હોય. તો જો આપણા સરસ ઢોકળા તૈયાર છે. તો તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો. અને એકવાર જરૂર આવી રીતે બનાવીને ટ્રાય મારજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવા લાગ્યા. Thank you for watching video.